વિરોધને પગલે પોરબંદર મનપાએ વેરામાં ઘટાડાનો નિર્ણય કર્યો છે. મહાનગરપાલિકાની જાહેરાત બાદ લોકોમાં વેરાને લઈ હતી નારાજગી. પોરબંદર છાયા સંયુક્ત પાલિકાના વેરા કરતા મનપાનો વેરો બમણો હોવાની ફરિયાદ હતી. સ્થાનિકોએ વેરાની ઝુંબેશ ચલાવી છ હજાર વાંધા અરજી કરી હતી રજૂ. મનપા કમિશનરે વાંધા અરજી ધ્યાને લઈ વેરા ઘટાડવાની કરી હતી દરખાસ્ત. પોરબંદર મનપા કમિશનરે પિસ્તાલીસ ટકા વેરામાં ઘટાડાની કરી જાહેરાત.
બે મહિના પહેલા ધારાસભ્યશ્રીએ પણ જાહેરાત કરેલી હતી કે ભાઈ, વેરો હાલ આ વર્ષ પૂરતો મુલતવી રહ્યો છે અને એની આજરોજ કમિશનર સાહેબ દ્વારા પણ વિધિવત જાહેર કરી છે અને નવા બિલ પણ જનરેટ થવા માંડ્યા છે કે જે ખાસ સફાઈ વેરો અને સ્પેશિયલ ડ્રેનેજ ચાર્જ, જે અસહ્ય ભાવ વધારો હતો, એ આ બિલમાંથી નીકળી ગયો છે. તો પોરબંદરની જનતા ખરેખર આનંદો કે એને માં જગદંબાની નવરાત્રી ફૈરી છે. તો દરેક નગરજનોને ખાસ સૂચના આપવામાં આવે છે કે હવે બસો ત્રણ નંબરમાંથી બિલ કઢાવી અને ઘટાડેલું બિલ ત્રીસ નવ રિબેટ તારીખ છે એ પેલા ભરી દઈ. ને કમિશનર શ્રી દ્વારા એ પણ જાહેરાત કરવામાં આવી છે કે આ શનિ રવિ જે રજાના દિવસો હતા તેમાં પણ મહાપાલિકા ખુલ્લી રહેશે, તો એ દિવસો દરમિયાન પણ આપ બિલ ભરી શકશો. લગભગ સાતેક હજાર જેટલી વાંધા અરજી અને પોરબંદરની જનતાનો બહોળો પ્રતિસાદ કે જે ખોટું હતું એની સામે જે એક અવાજે, બુલંદ અવાજે જે જનતા વિરોધ પ્રદર્શન કરવા સામે આવી છે, એનો જલવંત વિજય થયો છે. આ અમારો વિજય નથી, પોરબંદરની જનતાનો વિજય છે.
અંદાજે બે હજારથી વધુ અરજીઓ મળેલી હતી આ વેરામાં ઘટાડા કરવા માટે. એ બાબતે અમારી સમગ્ર સભામાં ઠરાવ કરાવી અને સરકારશ્રીમાં દરખાસ્ત કરવામાં આવેલ છે. વધુમાં સાથોસાથ અમારું જે ઈ નગર સોફ્ટવેર છે એમાં જે આ ઘટાડા છે એને માટે ઘટાડા સોફ્ટવેરમાં અસર આપવા માટે દરખાસ્ત કરવામાં આવેલી હતી અને આ સોફ્ટવેરમાં અસર આપવામાં આવેલા છે. જે રહેણાંક મિલકત માટે અંદાજે ચારથી પાંચ દિવસ અગાઉ આ સોફ્ટવેરમાં ફેરફાર થયેલો છે. તેમજ બિન રહેણાંક મિલકતો છે એમાં પણ આ સિસ્ટમમાં ઓનલાઈન ફેરફાર કરી દેવામાં આવેલો છે. આ અનુસંધાને સર્વે નાગરિકોને મારી વિનંતી છે કે આપ હવે જે કોર્પોરેશનના જ્યારે આપની માગણી સ્વીકારે છે ત્યારે વેરો ભરવામાં આવે, આપણા દ્વારા વેરો ભરવામાં આવશે તો અમને સેવાઓ આપવામાં વધુ અનુકૂળતા રહેશે.